Rajula ખાતે આવેલ શ્રીમતી એચ.બી. સંઘવી મહિલા કોલેજમાં આનંદ બજારનું ભવ્ય આયોજન તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી હિનાબેન ચાવની અધ્યક્ષતામાં થતા વિદ્યાર્થીની બહેનો દ્વારા વિવિધ પ્રકારની સ્વાદિષ્ટ વાનગીઓના સ્ટોલ ઊભા કરાયા. આ પ્રસંગે સાવરકુંડલા માનવ મંદિરના મહંત પૂજ્ય ભક્તિરામ બાપુ, કોલેજના સેક્રેટરી શ્રી બાલકૃષ્ણભાઈ ત્રિવેદી, જાગૃતિબેન રાજ્યગુરુ, ડોક્ટર જિગ્નેશભાઈ વાજા, આચાર્ય ડોક્ટર રીટાબેન રાવળ, રવિભાઈ વ્યાસ, કન્યા વિદ્યાલયના પ્રિન્સિપાલ સીમાબેન સહિત મહાનુભાવોએ હાજરી આપી આનંદ બજારમાં ભાગ લેનાર બહેનોને પ્રોત્સાહિત કરેલ.
ગમે તે અમારા આશ્રમમાં 96 બહેનો છે. ચાર બાળકો છે. પણ તમારી જેવા નોર્મલ નથી.
17 વ્યક્તિ સાજી થઈ આ સમાજમાં પુનઃસ્થાપિત થઈ. 5 દીકરીઓને માનવ મંદિરમાંથી પરણાવવામાં આવી, એક દીકરીના નિકાહ કર્યા. અમારે ત્યાં જ્ઞાતિ જાતિ નથી.